પોરબંદરમાં ભારે વરસાદને કારણે જન્માષ્ટમી મેળો રદ થયો હતો, ત્યારે બહાર ગામથી ધંધો રોજગાર કરવા માટે આવેલા લોકો તેમજ નીચાણવાળા વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે પાયોનિયર ક્લબ, ભાગ્ય વિજય હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટ અને ઇન્ડિયન રેડ ક્રોસ તાલુકા શાખા દ્વારા ફૂડ વિતરણ કરવામાં આવ્યું હતું. હાલ પોરબંદરમાં ભારે વરસાદને કારણે મેળો રદ થતાં અનેક ધંધાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હતા, તો બીજી તરફ નીચાણવાળા વિસ્તારોમાં ઉપરવાસનું પાણી ઘૂસી જતા અનેક લોકોની હાલત કફોડી બની હતી. તેવા સમયે પાયોનિયર ક્લબ, ભાગ્ય વિજય હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટ અને ઇન્ડિયન રેડ ક્રોસ તાલુકા શાખા દ્વારા ફૂડ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં MD science college, MEM school, Narsingh ટેકરી પ્રાથમિક શાળા અને એસએસસી કોલોનીના ઝૂંપડપટ્ટી વિસ્તારમાં આ ફૂડ વિતરણ કરાયું હતું. સ્થળાંતર કરી આશ્રય સ્થાનમાં ગયેલા લોકોને પણ આ ટીમ દ્વારા ફૂડ વિતરણ કરાયું હતું, જેમાં રામદેવભાઈ મોઢવાડિયા, નીરવ દવે, નરેશભાઈ થાનકી, ધર્મેશ પરમાર અને દેવવ્રત જોશી સહિતના અગ્રણીઓ જોડાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.